નમસ્કાર મિત્રો, હું છું શ્યામ મકવાણા અને તમે આ જીવડું છે એને શું કહેવામાં આવે છે તે કોમેન્ટમાં જણાવો.
આજ વોટ્સઅપ નંબર ને આજ ગૂગલ પે નંબર. તકલીફ બધાને પડે જ છે, ઓછા વત્તા ઓછા વત્તા પડતો હોય, પણ પડે ખરો, હાવ ન પડે એવું ન થાય.
અને ભગવાનની લીલા તો જુઓ, કેવું સરસ મજાનું જીવડું છે જે ગ્રીન એટલે કે લીલા કલરના પાનની અંદર લીલા જેવું જ થઈ અને રહે છે.
આ તો એક મહિનાનો આવે, એક મહિનો લ્યો પછી જ ખ્યાલ આવે તમને ને મને બેયને.
અને આવું તમે ક્યાંય જીવડું જોયું હોય અને ખાસ કરીને ગામડાવાળાએ તો જોયું જ હશે. તો ગામડાવાળા હોય અને કયા ગામથી છે અને તમે આવું જીવડું જોયું છે તો આને શું કહેવામાં આવે છે એ ખાસ જણાવજો.
એક મહિનો લ્યો ને પછી જ ખ્યાલ આવે.
અને નીચે એક ઝાડવું પણ દેખાય છે, એ ઝાડવાને શું કહેવામાં આવે છે એ પણ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. અને કયા ગામથી છો એ પણ જણાવજો અને તમારા બાળકોને ખાસ બતાવજો, જેથી કરીને બાળકોની બુદ્ધિ ક્ષમતા વધે અને બાળકોને કંઈક નવું જાણવા મળે.
હા સીતારામ.
આ આપણા જ દેશનું એટલે કે આપણા જ રાજ્યનું,
એટલે તમારે ફેર પડે એમ.
એમાં મારે વજન ઉતારવાનું છે.
આ રાજ્યની અંદર જ ખૂબ અત્યારે ચોમાસાના સમયની
મારે બેરિયાટ્રિક કરવું હતું 90 કિલોમાં, પણ ડોક્ટરે ના પાડી.
હમ.
અંદર આ જીવડા આપણને જોવા મળે છે.
એ કે 90 કિલોમાં તમારું બેરિયાટ્રિક ઓપરેશન ન થાય કે ભાઈ.
એટલે એટલા સૂક્ષ્મ હોય છે, એટલે કે નાના હોય છે,
આ તો વગર ઓપરેશન થઈ જાય ભાઈ, કાંઈ.
તો પછી મારે વજન જ ટૂંકમાં ઉતારવું છે, તેની માટે હું
એને જોવાનો જ એટલો આનંદ થાય અને આને જોઈએ એટલે આપણને એમ લાગે કે આ કુદરતની અનુભૂતિ થાય, કારણ કે કુદરત જ આ વસ્તુ કરી શકે, બાકી કોઈની
તો એ આ મારું ચૂર્ણ લઈ લ્યો અને જીરાનું અર્ક આપણે જ બનાવીએ છીએ.
હા.
એ 300 રૂપિયાનું, ઓલા 1200 રૂપિયાનું આવશે.
તાકાત નથી આવા જીવને બનાવવા. જુઓ તમે, આ કેટલું
એ બંને એક મહિનાનો કોર્સ છે.
અદ્ભુત દ્રશ્ય છે અને જોતાં જ આપણને આનંદનો અનુભવ થાય છે.
સાંજે તમારે 6 વાગ્યા પછી કાંઈ જમવાનું નથી.
તો એવી રીતે આ કયું ઝાડ
સાંજે 6 વાગ્યા પછી નહીં જમવાનું?
નહીં, સવાર
છે અને એની
બીજું કોઈ જમવાનું?
બપોર, સવાર બપોર જેટલું જમવું હોય એટલું જમી લેવાનું.
લીલોતરી જુઓ તમે. અત્યારે ગમે એવો સૂકો પ્રદેશ હોય
ગમે ખાઈ શકો?
હા, ગમે એ.
પણ ત્યાં થોડોક અમથો પણ વરસાદ પડે એટલે આવી રીતે ઝાડવા
6 વાગ્યા પછી, 6 વાગ્યા પછી નહીં.
હા.
નીકળી આવે છે અને એટલો બધો આનંદ થાય છે કે એની કોઈ વર્ણન કરી શકાય એવું નથી.
અને સાંજે સુવાના એક કલાક અગાઉ આ ચૂર્ણ મારું અને જે હું ઓલું અર્ક આપું એ અર્ક બંને પીવાનું, એટલે તમારે ઉતરવા મળે.
તો ખાસ કોમેન્ટમાં જણાવજો આ કયું છે અને આ ઝાડવું અને આ શું છે
એવો 6 મહિના કરો એટલે તમારું લેવલ આવી જાય.
આડઅસર શરીરને બોડીને કઈ થાય?
એ જણાવજો અને માહિતી આગળ શેર કરજો.
એક રૂપિયાની આડઅસર નહીં થાય.
અને જો નવા હોય તમે તો
6 વાગ્યા પેલા તમારે હું મારે પીવાનું કીધું તમે?
જમવાનું, જમવાનું.
હા, 6 વાગ્યા પેલા.
ચેનલને ફોલો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા તમને અવારનવાર
હા, રાત્રિનું ભોજન
પછી નહીં?
વિડીયો મળતા રહેશે.
પછી નહીં.
બાકી સ્વસ્થ રહેજો, સુરક્ષિત રહેજો.
પછી ત્યારે દવા નથી લેવાની, પછી હુવાના એક કલાક પેલા દવા
જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રામ રામ,
સુવાની
લેવાની એમ ને?
સીતારામ.
એક કલાક અગાઉ જ.
બરોબર. તો હવે મારે મગાવવું હોય તો કઈ રીતે મગાવવું?
તો આ નંબર ઉપર નામ, નંબર, એડ્રેસ નાખી દો અને આ જ નંબર ઉપર પેમેન્ટ નાખી અને ફોટો મોકલી દો, સ્ક્રીનશોટ, એટલે તમને કુરિયર કરી દઉં.
હા. હા.
તમારે 1500 રૂપિયાનું પેમેન્ટ કરવાનું થાય.
રાજકોટ છે. 1500 નું.
હા.
એટલે શુદ્ધ ભાષામાં કહીએ, ખોટું ન લગાડતા અંગ પ્રદર્શન કરવા કરતાં આપણે આપણી સંસ્કૃતિને જાળવી રાખી અને સારા કપડાં પહેરશું, પૂરા કપડાં પહેરશું, જેનાથી આપણા માતા પિતાની પણ લાજ ન જાય અને આપણા બાળકો આપણને જોઈને શીખે અને આ વસ્તુ. કારણ કે તમે જેવા કપડાં પહેરશો એવા તમારા.